આજે આપણે એક નવું જાદુ જોઈએ. સૌથી પહેલાં તો પત્તાને ટીપ મારી દઈએ, કાતર મારી દઈએ, એટલે બધા પત્તા નોખા પડી જાય. જો તમે જોઈ શકશો, આ બધા પત્તા નોખા પડી ગયેલા છે. જો એક કે સિરીઝ કે કંઈ નથી સાથે, બધા નોખા પડી ગયેલા પત્તા છે. તો હવે આમાંથી રેન્ડમ કોઈ પણ ત્રણ પત્તા આપણે ખેંચવાના છે.
તમે જ ખેંચી લ્યો.
હું ખેંચી લઉં?
હા.
સારું, તો એક અહીંથી એક પત્તું ખેંચ્યું છે, એક અહીંથી ખેંચીએ અને આ બાજુથી એક ખેંચીએ. આ ત્રણ પત્તા મેં ખેંચ્યા. હવે એ ત્રણેય પત્તા કયા છે એ આપણે જોઈએ. રાણી છે, બાદશાહ છે અને નવ્વો છે. તો તમને પહેલાં એ બતાવી દઉં કે રાણીના બાર બારમો નંબર છે રાણીનો, બાદશાહનો તેરમો નંબર છે, ગુલ્લાનો અગિયારમો નંબર છે. એટલે એ યાદ રાખવાનું, આનો બાર નંબર, આનો તેર નંબર અને આ નવમો. હવે આ ત્રણેય પત્તા આપણે જોઈએ. આપણે આમાંથી એક પછી એક ચૌદ પત્તા કરવાના છે. એટલે ધારો કે નવો છે તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, આવી રીતે ચૌદ ચૌદ કરવાના. તો આ નવો અહીંયા મૂકીને છેલ્લે મૂકવાનું છે. આ પત્તા સાવ છેલ્લે રાખવાના છે. હવે આપણી પાસે બાદશાહ અને રાણી બે રહ્યા, તો બાદશાહનો નંબર તેરમો છે, એટલે આપણે એક જ પત્તું કાઢવાનું છે. ચૌદ પત્તા કરવાના હોય તો એક જ પત્તું કાઢવાનું, એની ઉપર બાદશાહ મૂકવાનો અને અહીં છેલ્લે મૂકી દેવાનું. હવે રાણી, રાણીનો બારમો નંબર છે, તો તેર અને ચૌદ બે પત્તા કાઢવાના અને એની ઉપર રાણી મૂકવાની અને અહીંયા નીચે મૂકી દેવાનું. હવે આપણે એ જે ચત્તા પત્તા હતા એની સાથે એક એક ઊંધું પત્તું કાઢવાનું છે. હવે કયું ઊંધું આવશે એ તમે કે હું કોઈ જાણતા નથી. તો જોઈએ આમાં એ ચત્તું પત્તું, આ જો નવો નીકળ્યો ચત્તો, તેની ઉપરનું એક ઊંધું પત્તું સાથે લઈ લેવાનું. હવે બાદશાહ નીકળ્યો તો એની સાથે એક પત્તું લઈ લેવાનું અને છેલ્લે રાણી નીકળી તો રાણી સાથેનું પણ એક પત્તું લઈ લેવાનું. હવે જોઈએ કે આ જે ઊંધા પત્તા લીધા એ કયા છે. તો જોજો, આ ચત્તું કરું છું, એકો નીકળ્યો. આ બીજું પત્તું ચત્તું કરું છું તો એ પણ એકો નીકળ્યો. આ ત્રીજું પત્તું ચત્તું કરું છું, એ કયું હશે? અરે વાહ, એ પણ એકો નીકળ્યો. તો એકા તો ચાર હોવા જોઈએ ને, કોઈ પણ પત્તા ચાર ચાર હોય. તો હવે ચોથો એકો આપણે શોધવાનો રહે છે, એ આ થપ્પીમાં ક્યાંક હોવો જોઈએ. તો એ શોધવા માટે આ ત્રણ ખેંચેલા પત્તા એ આપણને મદદ કરશે. તો રાણીના બાર છે, રાણીનો નંબર બારમો, બાદશાહનો નંબર તેરમો અને આ નવમો. તો બાર ને બાર ચોવીસ ને એક પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ.
પચીસ ને નવ ચોત્રીસ. હમ
તો ચોત આનો સરવાળો ચોત્રીસ થયો.
બરાબર.
તો હવે આમાંથી ચોત્રીસમું પત્તું આપણે જોઈએ કયું છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ. ને આ ચોત્રીસમું પત્તું હું અહીંયા મૂકું છું. મને ખબર નથી કે કયું છે. આપણે ઈચ્છીએ કે એ પત્તું આપણને જોઈએ છે એ જ નીકળે તો સારું, તો જાદુ કરીએ. તો જાદુ કર્યા પછી આપણે જોઈએ આ પત્તું કયું છે. અરે વાહ, એકો નીકળી ગયો. ચાર એકા હોવા જોઈએ ને, તો આ ત્રણ પત્તાનો સરવાળો, એ સરવાળા પ્રમાણે એકો આપણે શોધી લાવ્યા. તો કેવું લાગ્યું આ જાદુ?
બહુ સરસ છે.
ફરી વખત કરવું છે?
હા હા, કેમ નહીં.
તો ફરી વખત કરીએ.
હવે કંઈક બાદશાહ કે રાણી કે એવું કંઈક કરો, કંઈક કયું જે કરવું હોય.
એવું જરૂરી નથી કે આપણે એક જ લાવી શકીએ. આપણે જે પત્તું ઈચ્છીએ એ પત્તું આમાંથી ચાર લાવી શકીએ. તો ફરી વખત આપણે આ નવા નવી કેટ છે એમાં આપણે કરી જોઈએ. તો સૌથી પહેલાં આપણે આ કેટને પણ ટીપી લઈએ, એટલે તમને એમ ન લાગે કે મેં કંઈક અંદર ગોઠવેલું હશે. તો કાતર મારી લીધી છે. હવે એમાંથી કોઈ પણ ત્રણ પત્તા આપણે કાઢવાના છે.
હા, તો કાઢી લ્યો.
તો જો એક આ પત્તું કાઢ્યું,
હમ.
એક અહીંથી કાઢીએ, આ પત્તું કાઢ્યું, એક અહીંથી કાઢીએ, આ પત્તું કાઢ્યું.
છક્કો પંજો.
હવે આ ત્રણેય પત્તાની સાથે આપણે ચૌદ ચૌદ પત્તા બનાવવાના છે. તો સૌથી પહેલો છક્કો છે, તો સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, આ છગ્ગાને એની ઉપર મૂકી દેવાનો અને આખી થપ્પી અહીંયા નીચે મૂકવાની છે. હવે આપણી પાસે પત્તા રહ્યા બે. હવે પંજો, તો છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ.
એની ઉપર પંજો મૂકી દેવાનો અને એ પણ છેલ્લે મૂકી દેવાનું. હવે છક્કો, તો સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, એની ઉપર છગ્ગો મૂકી દેવાનો અને આ થપ્પી પણ અહીંયા છેલ્લે મૂકી દેવાની. હવે ચત્તા પત્તા આપણે શોધવાના ને એની સાથે એક એક ઊંધું પત્તું રાખવાનું. તો શોધીએ આમાંથી ચત્તું પત્તું ક્યાં હશે. હા, જો આ છગ્ગો નીકળ્યો એક, એની સાથે એક ઊંધું પત્તું મૂક્યું. પંજો નીકળ્યો તો એની સાથે પણ એક ઊંધું પત્તું મૂક્યું. અને હજુ એક છગ્ગો હતો ને, તો એ શોધીએ.
હા, મળી ગયું.
એની સાથે પણ એક ઊંધું પત્તું આપણે લઈએ. તો હવે આ ત્રણેય ઊંધા પત્તા કયા છે એ જોઈએ. પેલી વખત કર્યું ત્યારે એકા નીકળેલા, આ વખતે શું નીકળે છે ખબર નથી. લ્યો, બાદશાહ નીકળ્યો આ વખતે તો. તો આ એકો ન હોય તો સારું ભાઈ. અરે આય બાદશાહ નીકળ્યો. હવે આ પત્તું જોઈએ કયું છે. આ પણ બાદશાહ નીકળ્યો. તો એનો અર્થ એ કે હજી ચોથો બાદશાહ આપણે શોધવાનો છે. તો આ ત્રણેયનો સરવા સરવાળો કરીએ. છ ને છ બાર, બાર ને પાંચ સત્તર.
સત્તર.
તો અહીંથી સત્તરમું પત્તું આપણે કાઢીએ.
બાદ
તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ ને આ સત્તરમું પત્તું અહીંયા મૂક્યું. હવે જોઈએ આ સત્તરમું પત્તું કયું છે. તો ટીપ મારીએ અને એને જાદુ કરીએ અને જોઈએ કે આ કયું છે. એ આ લે લે, બાદશાહ જ નીકળ્યો.
દે. હા, તો તમે જાદુ સારું કર્યું છે.
ચાર બાદશાહ.
આ વખતે બાદશાહ કાઢ્યો, ગયા વખતે એકા કાઢ્યા, આવી રીતે તમે જુદું જુદું
આમ આપણે જે પત્તું ઈચ્છીએ એ કાઢી શકીએ આમાંથી, પણ જાદુ આવડવું જોઈએ. બોલો, ગોતી શકીએ આપણે જે પત્તા ગોતવા હોય એ.
ગોતી શકાય આવી રીતે, હે ને?
બોલો, કેવું લાગ્યું આ જાદુ?
બહુ સરસ છે, ટોપ ટોપ.
તો હવે નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.
બાય.